કે આપણી કોમેન્ટ નો રિપ્લાય ના આપ્યો તમે.
એ કાંઈ વાંધો નહીં, હાલો ને.
તો મસ્તી બસ્તી હું કરતો નથી હાઈસન, તમારા આ ભાઈ ઢીંડક બધું બંધ કરજો.
હા હા, વાંધા ને અમે બયું કરાવી દઈએ, એવું નથી.
એટલે તો કેમ છો મિત્રો, welcome back to my new video.
તમારે હે ભાઈ?
તો જય માતાજી બધાને. તો આજે આપણે પાછો એક પ્રેન્ક કોલ કરવાના હોય, એ પણ આપણે આ ગેલભા હારે. જોઈ શકો તમે આઈડી. અને આ ભાઈ શું કરે છે, બધાની કોમેન્ટ આવે છે એમાં પૈસા નાખી દે છે. તમે જોયો જો આ ભાઈના વિડીયો. જો હું તમને એક ડેમો બતાવી દઉં.
ભાઈ પૈસા નથી જોતા, ઘરવાળી ગોતી. એક કરોડ દીધા, મજા આવે એવી ગોતી લ્યો. ખુશ રહો.
તો તમે જોયું, ચેક કરો, ખુશ રહો. તો આ ભાઈ આપણે પ્રેન્ક કોલ કરશી અને આગળ હવે હું હું બોલે એ આપણે કોલ કરીને પછી કહેવાના છે. તો પેલા આપણે જલ્દી જલ્દી હવે કોલ લગાડી દઈએ મિત્રો. તો હવે આપણે કોલ કરવાના હોય અને આ ભાઈની આઈડી નું નામ છે ગેલભા એટ. તો હવે આપણે કોલ લગાડી.
સાવધાન! લલચાવનારી તકો જેમ કે લોટરી જીતવી, ઇન્સ્ટન્ટ લોન્સ, ઘરેથી પૈસા કમાવવા અથવા સોશિયલ મીડિયા એડ્સ અને ફોન કોલ્સ દ્વારા પ્રમોટ કરેલ ક્વિક મની સ્કીમ્સ સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલી જાળ હોઈ શકે છે.
જાય છે.
આના વિક્ટિમ બનશો નહીં. આવી ઘટનાઓની તાત્કાલિક જાણ National Cyber Helpline one nine three zero.
હાલો.
હાલો,
હા.
ગેલભાઈ બોલે?
હા, ગેલભાઈ બોલો બોલો ને.
તમારા બેંક એકાઉન્ટના ખાતામાં છે ને પૈસા વધી ગયા છે,
હા હા.
એટલે હેને બેન કરી દેવાનું.
हरामी हो बेटा।
બેન કર્યું ખાતું?
હા
ખાતામાં તો કઈક કેટલા લગભગ પાંચેક હજાર કરોડ પડ્યા હતા અત્યારે. ખાતું તમે બેન કરી દીધું થોડું હાલે?
कुछ ज्यादा नहीं हो गया ये?
એટલે ટૂંકમાં ઇન્કમ ટેક્સ વાળા એવું?
હા, એ ઇન્કમ ટેક્સ વાળા.
હા, ઇન્કમ ટેક્સ વાળા. એક મારા ભાઈબંધ એ ઇન્કમ ટેક્સ વાળા, હું કે ઇન્કમ ટેક્સ માં લ્યો ને.
હા, એ આપણે કાંઈ જોવાનું નથી.
હા,
આ તમારી અકાઉન્ટ બંધ કરવાનું છે, કેમ કે તમે જેને ને તેને પૈસા નાખી દો જોઈએ એટલા એટલા બધા પૈસા તમે કાઢો ક્યાંથી?
કાઢો એમાં કેવું હોય સાહેબ, જો સવારે વેલો બે વાગે ઉઠું.
ઓહો, બે વાગે?
હા, રાઈટે બે વાગે ઉઠું અને ટિફિન લઈને સીધો જીરું ઉપાડવા વયો જઉં.
હા
સાડા પાંચે પાછો આવતો રહું.
હા
તો પાછો જઉં સાત વાગે અને સાડા નવે આવું પાછો.
હા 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 હા.
પછી તો હોય જ ને આપણી પાસે પૈસા. પૂછ મારો તો મારો ઓલો શું કે પેથિયા દેવ નહીં મૂકે હો.
એ વારી કયા દેવ?
પેથિયા દેવ ઓલો બ્લોગર નહીં,
હા
જે ઇન્સ્ટાગ્રામ માં વ્લોગ બનાવે,
હા
પેથિયા પેથિયો લ્યો ને ટૂંકમાં.
હા, ઈ ખબર ના હોય પેથિયા બેથિયું કોણ હોય ભાઈ.
એ દેવને એક નારિયેલ માનવું એટલે મારું ભૂકા જેવું કામ થાય, ખબર હે?
હા, એવું હશે હવે.
તમારી આખી ઇન્કમ ટેક્સ બેન કરાવી દઉં.
એટલે એ જીરું તમારું જ છે?
જો ઈ જીરું રહ્યું ઈ?
હા.
ના એલા, કોઈને કહેતા નહીં, એમાં હું દાડીએ જવું.
ના, આ તો હું કહું એટલા બધા પૈસા જો કે આમ તમે જેને ને તેને ગમે ત્યાં દઈ દ્યો.
અમારું કામ જ ઈ છે, પૈસા નાખવાનું. પછી ભલે ને બસમાં જતા હોય પેલા બે વાગે ઉઠી.
તો એવું છે?
હા.
તમે પણ એક દી માં દાડી કેટલી, ત્રણ ચાર દાડી કરી લેતા હશો?
અમારે એક દી માં કરી લઈએ અમે ચાર દાડી.
હું વાત છે?
બસો લેખે થયા ડાયરેક્ટ આઠસો.
હા
અને રાતે બારક વાગે એક જ ફેરો ગાડીનો નાખી આવી.
હા
હમ. તો તમારે તમારે મારી ઘોડાવાળી પૈસા કમાવા હોય ને
હા
તો તમે હે ને આમ મારી સલાહ લ્યો, હું દઉં ની. તમારી બાજુ જીરું આવે?
હા, બોલો. હા, જીરું તો વાવે જ ને.
વેલું બે વાગે ઉપાડવા જવાનું.
હા
બે વાગ્યા થી સાડા પાંચ વાગ્યા લાગ્યું.
હા હા
એટલે અઢીસો રૂપિયા દાડી ચડી જાય.
હા, એટલે તમે ઉપાડવા જ જાઓ હો કે ચોરવા જાઓ હો?
ના ના, ચોરવા થાય છે બધી.
હે?
એ અરે ઈ માર્ગે અમને અમારે પેથિયા દેવ નો સડવા દે.
આ તો બે વાગે તમે જાઓ એટલે પૂછવું પડે.
ના ના, ઈ માર્ગે તમને કહું ને, અમારે પેથિયા દેવ નો સડવા દે.
હોય. હા, એ વાત સાચી. પેથિયા દેવની દયા લાગે તમારે.
ઈ પેથિયા દેવ અમારે હે હાકા પાયે.
હા હા.
ઈ તમને કહું, પેથિયા દેવ હમણાંથી આમ મોરા પડી ગયા, સમજ્યા? એમની આઈડી બંધ કરી નાખી ને ઇન્સ્ટાગ્રામ માં તમે સર્ચ કરજો. તમે વાપરો ઇન્સ્ટાગ્રામ?
ના, ઈ ઈ ઈ પિંજરમાં પડતા જ નથી અમે ઇન્સ્ટાગ્રામ.
એમાં નો પડો તમે?
નહીં, કેમ કે અમારે ટાઈમ જ નમરે એવો.
હમ તમે આ કોકના ખાતા જ ખાલી કરો એવું?
હા, ખાતા જ ખાલી કરવાનું કામ. હા, તમે ખાતા ખાલી કર.
હા, ખાતા તો વાંધો નહીં, તમારે બેન કરવું હોય તો કરી નાખજો. એકોતેર રૂપિયા પડ્યા છે અત્યારે, કારણ કે બધા દઈ દીધા.
ખાલી એકોતેર રૂપિયા જ પડ્યા?
અરે કાલ તો મારે ઓડી નો હપ્તો ઉપડો એસી લાખ રૂપિયા.
એ
અત્યારે સર્વર ડાઉન એટલે હવારે આવી જાય પૈસા, સમજ્યા? પાછા ખાતામાં.
હા હા.
એટલે તમે અત્યારે અકાઉન્ટ બેન કરી નાખો એટલે હવારે હું બીજા ખાતામાં નાખી દો ને. મારે એવા ખાતા હાલે ચાર.
શું વાત છે?
હે એમ પાવર
તઈએ જ આવી તમે આ રીતના તમે દ્યો, કોકને બાયું કરાવી દ્યો, કોકને ઘર લેવડાવી દ્યો, કોકને બાયું વગરના કરાવી દ્યો.
બયું. હા, એ બયું વાંધાને અમે બયું કરાવી દઈએ, એવું નથી.
એટલે
તમારે હે ભાઈ?
હા, આ તમારું ડીંડક બંધ કરજો હવે.
હા હા, બંધ કરી દઉં એવું?
હા
બંધ તો નહીં થાય. જો હજી હું તમને હું કહું, જે અમારા પેથિયા દેવ રહ્યા ને ઇન્સ્ટાગ્રામ ના,
હા હા
એને તમને કહું, ગુજ્જુ લવ ગુરુ ને તમે ઇન્સ્ટાગ્રામ નો વાપરો એટલે નો ઓળખો.
હા હા
ગુજ્જુ લવ ગુરુ અમારે ઘણે પૈસા નાખતો હતો આવી.
હા
અમે ફોન કર્યો પેથિયા દેવને અને લો ને મનમાં મનમાં માનતા રાખી એક ખાલી અગરબત્તી ની.
હા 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 હા
અગરબત્તી કરીશ એમ.
હા હા.
જો ગુજુ લવ ગુરુ એ પાંચ વિડીયો ઇન્સ્ટાગ્રામ માં અપલોડ કર્યા અને તરત એને બંધ કરી દેવા પડ્યા.
હા, એવું છે?
અરે હાથા પાયે હે હું અમારે પેથિયા દેવ, એટલે તમને એમ કહું ટૂંકમાં કે અમારે ખાતું બંધ ન કરતા.
હા
આ તો અગરબત્તી હવે ખાલી હું આમ સમરીશ ને પેથિયા દેવ ને
હા
તોય તમારી હે ને આવડી શું કે સાહિત્ય હું આપડે ડિગ્રી બીગ્રી ઉઠી જાય છે.
હા.
હા
તો હવે કઈ કરવું નથી, રેવા દો ને.
હા તો ભલે ન કરે, આપણે પેથિયા દેવ ને તમને કહું હાથા પાયે અમારા દર આઈટમ ભરવું પેથિયા દેવ ને.
હું વાત છે?
હા ભાઈ એમ હોય.
તો તમે મલવાઈ જતા આવ્યો ને?
પણ ઈ એક ગજનું જણાવતો નહીં પેથિયા દેવ કે હું ક્યાં રે હે.
હમ.
આ તો અંદર ને અંદર માનતા રાખીને ફોન બોન કરી સમજ્યા.
હા.
હા તે તમારે પૈસા જોતા હે ભાઈ જોતી એક ખાતું બંધ કરવું હોય ત્રણ માંથી કયો હાલો.
પૈસા તમે જેને ને તેને નાખી દો તો થોડાક મને નાખી દો, બીજું હું.
થોડાક તો ખાતું બંધ નહીં કરો ને?
ના ના, તમે નાખી દો પછી આપણે વ્યવહાર સમજી રહે.
હા એ તો સમજી લે, પાછા મોટા તમારા સાહેબ ને નો ખબર પડી જાય હો.
ના ના, ઈ સાહેબ નું દૂષ માર દેવાનું હોય.
ના ના તમે તો ઉભા રહ્યો કઈ ને મારા લાલ થઈ જાય.
ઈ કાંઈ લાલ ના થાય, કાબરા થાય.
હા તો તો તમે ધરગશો ને કઈ નહીં થાય.
इसकी गारंटी मैं नहीं दे सकता।
ના ના, કાંઈ ના થાય, પછી ક્યાં હું બેઠો ને.
તો ક્યાં કઈ ઉપાધિ હે લ્યો. હું તમારું નામ શું કીધું?
આપણું નામ છે પેથાલાલ. તો મસ્તી બસ્તી હું કરતો નથી. હાઈસન તમારે આ ભાઈ દિંદક બધું બંધ કરજો.
હા હા
હા, એ આ ભાઈ નાખવા બાખવાનું તમે.
હા હા એવું કરશું.
હા, એ બંધ જ બધું કરવાનું. આ તમે જઈને તે જેને ને તેને પૈસા નાખી દો, નાખતા હોવો નહીં, રોગે રોગે વિડીયો તમે બનાવીને મૂકી દો.
હા હા કરી દે.
મેં કોમેન્ટ નાખી હતી, તમે મારો રિપ્લાય જ ના આપ્યો, હવે મારે શું કરવાનું?
ક્યાં અમારા કોમેન્ટ જોવી પડે ને.
એટલે જ મેં તમને ફોન કર્યો.
ના હોય.
હા,
તમારે દેવ ઉઠીને ફોન કરવો પડે.
તઈ કરવો જ પડે ને કે તમે રિપ્લાય ના આપો, કામ અમે કરીએ ને.
એટલે હવે આટલો ગુનો મારો માફ કરી દ્યો.
એ મા બાપ ના થાય એ ભાઈ, હવે આમાં શું કરવાનું શું એ કયો.
હવે તમને નાખી દઉં એમાં શું થાય?
નહીં, હવે ઈ નાખવાનું અટાણે થોડું હાલે. હવે મેં કેટલાય ટાઈમ પેલા નાખી હતી કોમેન્ટ ને, હવે કયા વિડીયોમાં કોમેન્ટ નાખી એ મને ખબર નથી.
લે આ
હા,
તો હવે શું કરશું?
હવે તમારે કાર્યવાહી તમારા ઉપર કરવાની થાય છે હવે.
ઓકે, કઈ વાંધો નહીં એમાં હું.
હા,
હા
હવે આપણે બે ભાઈ સમજી લે બીજું શું હવે.
હા, તો સમજી લે એમાં હું.
હા તે વાંધો નહીં, હાલો તો હવે કાર્યવાહી કરવાની થાય જ છે ને, અટાણે ફોન રાખો, હું પાછો તમને ફોન કરી.
એ કાંઈ વાંધો નહીં, હાલો.
હા, બાકી આપણી કોમેન્ટ નો રિપ્લાય ના આપ્યો તમે.
એ હા. એ કાંઈ વાંધો નહીં, હાલો ને.
ભલે હાલો.
એ હા.
ऐसे तो नहीं होता है।
મિત્રો, એને એમ લાગે આમ મસ્તી કરતા હતા, પણ આપણે છે ને થોડુંક છેલ્લે છેલ્લે સિરિયસ લઈ લીધું હતું. હવે હું એનો પાછો રિપ્લાય આવે એ જોઈએ, પણ આમ થોડીક મજા આવી ભાઈ, આ સ્વભાવ બભાવ જાણવા મળે ને આમ પ્રેન્ક કોલ કરીએ તો ભાઈ. છેલ્લે છેલ્લે થોડાક ખેંચી લીધું હતું, પણ આમ હાલા રાખે. તો મિત્રો, અને હજી આનો એવું લાગે તો હજી આપણે કોલ કરશી, પણ હવે આ વિડીયોને ટાણે પોરો કરી નાખીએ. તો સબસ્ક્રાઈબ કરી નાખજો, મજા આવી ગઈ તો. Okay, thank you.